નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. અંગ્રેજીમાં એક શબ્દ છે એક્સ્ટેસી. એનો ગુજરાતીમાં આપણે અર્થ કરીએ તો સામાન્ય રીતે ખૂબ આનંદની પરિસ્થિતિ અથવા તો અતિ ઉત્સાહ. આનંદની આપણે જે અનુભૂતિ થાય છે એ માટે મગજના કેટલાક જ્ઞાનતંતુઓ જવાબદાર છે અને એ આપણને દુઃખ સુખની પરિસ્થિતિનું આપણને ભાન કરાવે છે. ઘણી વખત આપણે MD drugનું નામ સાંભળ્યું છે અને વારંવાર આજકાલ તો રોજ કશે ને કશેથી ગુજરાતમાંથી પકડાઈ રહ્યું છે MD drug. પણ MD drugને વિદેશમાં એક્સ્ટેસી પણ કહેવામાં આવે છે. એટલે MD drug શું કામ લે છે લોકો અને એનું પરિણામ શું આવે છે એ બાબતે આજે થોડી આપણે વાત કરીએ. MD drug લેવાથી એક કિસ્સો બન્યો એ પહેલાં હું આપને કહી દઉં આજે. એ નવાઝ ખાન પઠાણ નામનો યુવાન 32 વર્ષનો, એ 20મી તારીખે, 20મી જાન્યુઆરીએ રાત્રે 11 વાગે એના ઘરે એણે MD drugનો ઓવરડોઝ લઈ લીધો અને પછી એ કોમામાં ચાલ્યો ગયો. આ એક ગરીબ રિક્ષા ચાલક હતો અને ત્યાર પછી એને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા એમના કુટુંબીજનો અને આજે એનું ત્યાં મૃત્યુ થયું. આ ખૂબ જ દુઃખદ વાત છે, કારણ કે એક તો એને 3 નાની બાળકીઓ છે, એમનું જીવન, એમને આ જે કંઈ હતું જેમના જીવનનો આધાર એકમાત્ર એમના પિતા હતા એ ગુમાવ્યા છે MD drugને કારણે. હવે MD drug આજે ગુજરાતને ભારતમાં જ નહીં વિશ્વભરમાં યુવાનોમાં જાણીતું છે અને ફેવરિટ ડ્રગ થતું જાય છે. MD drug લેવાથી સૌથી પહેલાં અનુભૂતિ એમ થાય છે કે ઓવર કોન્ફિડન્સ આવે છે. જેને કોન્ફિડન્સની જે લોકોમાં કમી હોય છે એમને એમનો આત્મવિશ્વાસ એકદમ વધી જાય છે. ખાસ કરીને શહેરોમાં જ્યાં રેવ પાર્ટી થતી હોય છે, ડાન્સ પાર્ટી થતી હોય છે કે પબમાં જતી વખતે કે ડિસ્કોથેકમાં જતી વખતે કેટલાક યુવાનો ઉત્સાહ વધારવા અને સ્ટેમિના વધારવા માટે આ ડ્રગ લેતા હોય છે. આ ડ્રગ ટેબ્લેટ્સ અને પાવડર બંને રીતે અવેલેબલ છે. પાવડર હોય તો નાકથી એને સ્નોટ કરીને કે શ્વાસમાં જે રીતે કોકેન લેવામાં આવે છે એ રીતે લેવામાં આવે છે. આ MD drugની અસર જેવી શરૂ થાય બ્રેઇન પર એટલે તરત જ જે લેનાર વ્યક્તિને એક વધારે પડતી આત્મવિશ્વાસ અથવા અને સ્ટેમિનાની અનુભૂતિ થાય છે, શક્તિ આમ સંચાર થઈ ગયો એવું લાગે છે. અને પછી એ કોઈ પણ કામ કરે છે કે ડાન્સ કરે છે કે બીજી કોઈ પ્રવૃત્તિ કરે છે એમાં એને ખૂબ ઉત્સાહ લાગે છે એ કરવામાં. અને એને એમ કહેવાય છે કે 10-10 કલાક જે લોકો ડાન્સ કરી શકે છે એ લોકો MD drug લઈને કરતા હોય છે કેટલાક. હવે આ MD drug લેવાને કારણે એની હેબિટ પડી જાય છે, જેમ બીજા ડ્રગ્સની પણ ચરસ ગાંજાની જે રીતે પડે છે એ રીતે. અને એ હેબિટ પછી એવી પડી જાય છે કે જો તમે નહીં લો તો શરીર આખું શિથિલ લાગે, શરીર તૂટે, ઉલટીઓ થાય, લૂઝ મોશન્સ થાય, પેટ ખરાબ થાય, ભૂખ મરી જાય. એટલે આ ચક્રવ્યૂહ એવું છે કે એક વખત જેણે MD drug લીધું એણે વારંવાર MD drug લેવું પડે છે.
અને પછી એમાંથી છૂટવા માટે એને રિહેબિલિટેશન સેન્ટરમાં જવાનું હોય છે, પણ એના માટે પણ એને જાગૃત કરનાર કોઈ હોતું નથી. અને ઘણા તો રિહેબિલિટેશનમાં જાય છે, ડ્રગની આદત છોડીને આવે છે અને ફરીથી પાછા થોડા દિવસ પરથી એ આદતમાં ચાલુ થઈ જાય છે. હવે આપણે જે યુવાનની વાત કરીએ આજે, જે નવાઝ ખાન પઠાણની, એના ભાઈના કહેવા પ્રમાણે 20-25 દિવસ પહેલાં દારૂનો નશાની ટેવ હતી, કોઈક વખત દારૂ પીતો હતો, પણ એને દારૂ મળવો ધીમે ધીમે અશક્ય થઈ ગયો અથવા તો મોંઘો થઈ ગયો.
और ये कुछ ड्रिंक व्रिंक करता था, पर ये कुछ 10-15 दिन से कुछ MD का नशा किया इसने। कुछ डोज वोज बोलते, MD बोलते, क्या बोलते हैं लोगों, ये नशा किया। और कुछ 19 तारीख को मुझे फ़ोन आया दवा खाने में, मैं वहाँ गया तो वहाँ मालूम पड़ा कि भाई इसने इस इस चीज़ का नशा किया और इससे इसकी मौत हो गई। और इसकी तीन लड़की है, ये भाड़े के घर में रहता है, क्या गरीब घर से ये। मैं ये कहना चाहता हूँ कि भाई इसकी कार्रवाई करो और ये जो मेरा भाई है उसको इंसाफ दिलाओ बस।
कितने दिनों से ड्रग्स ले रहा?
ये ड्रग्स तो नहीं लेता था, ये ड्रिंक करता था। ये कुछ 10-15 दिन से ड्रग्स लेता था, ये पहले नहीं लेता था, ये बस 10-15 दिन से लेना चालू किया इसने।
आपको कैसे जान हुई?
ये मेरे को 19 तारीख के दिन जब दवा खाने गया ना, जब मुझे मालूम पड़ा।
आपको कैसे जान हुई कि ड्रग्स के कारण?
ये दवा खाने के अंदर जो बोले डॉक्टरों को बताया गया तो वहाँ मैंने सुना, मुझे मालूम पड़ा दवा खाने के अंदर कि ड्रग्स से उसकी मौत हुई है। हाँ।
આજે આપણે જોઈએ છે કે ગુજરાત જેવા દારૂબંધીવાળા સ્ટેટમાં દારૂ કરતાં ડ્રગ્સનું પ્રમાણ વધુ છે. દારૂ નથી મળતો એમ નથી, પણ દારૂની હેરફેર મુશ્કેલ બને છે, કારણ કે એક તો દારૂબંધી છે એટલે પોલીસને પકડાઈ જવાની ડર હોય છે. ડ્રગનો નશો કરનારને કે કોઈ પણ જેણે નશો કરવો છે, ડ્રગ્સ એટલે પ્રિફર કરે છે કે ગજવામાં એની નાનકડી પડીકી રાખીને ફરી શકાય છે અને કોઈને શંકા પણ નથી જતી, એની વાસ પણ નથી આવતી. આખા વિશ્વમાં આજે MD ડ્રગ્સનો અબજો ડોલરનો કારભાર થાય છે અને ખાસ કરીને લેટિન અમેરિકામાં દેશો અને ચાઇના અને આપણા પડોશી દેશ બર્મામાં આ ડ્રગ્સની બનાવવાની ફેક્ટરીઓ છે મોટા પાયે. હમણાં ગુજરાતમાંથી પણ કેટલીક ફેક્ટરીઓ પકડાઈ છે જે ફાર્માસ્યુટિકલ ડ્રગ બનાવવાની આડસમાં આ ધંધો કરતા હતા. અને આજે આ જે કિસ્સો બન્યો સુરતમાં આ યુવાન સાથે, ત્યાર પછી આપણે બધા આંખ ખોલવાની જરૂર છે, કારણ કે આ MD ડ્રગ્સથી ફક્ત આર્થિક નુકસાન નથી થતું, શારીરિક રીતે માણસ 1 કે 2 વર્ષમાં આખો ખલાસ થઈ જાય છે, એના આંતરડા ખલાસ થઈ જાય છે, એના લીવર પર અસર થાય છે, એની આંખો પર અસર થાય છે, જઠર પર અસર થાય છે, ધીમે ધીમે એની કામ કરવાની ક્ષમતા ઘટતી જાય છે. આજ નશો કર્યો હોય ત્યારે એવું લાગે ઉત્તેજિત અવસ્થા અને ખૂબ આનંદિત અવસ્થા લાગે, પણ જ્યારે નશો ઉતરે છે, 6 કલાકમાં નશો ઉતરી જાય છે, ત્યારે એકદમ ડિપ્રેશનની અનુભૂતિ પણ થાય છે. એટલે મારો અનુરોધ છે દરેકને કે તમે જો MD ડ્રગના નશામાં સપડાયા હોય તો વહેલી તકે ડિહાઇડ્રેશન સેન્ટર, રિહેબિલિટેશન સેન્ટરમાં જાઓ અને એમાંથી છૂટવાનો પ્રયત્ન કરો. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.